જય શ્રી કૃષ્ણ. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. ૨૫૨ વૈષ્ણવોની વાર્તામાં વૈષ્ણવ પહેલા નાગજીભાઈ ભટ્ટ. શ્રી ગુસાઈજીના સેવક શ્રી ગોકુલનાથજીએ ૨૫૨ વૈષ્ણવોની વાર્તામાં જે ગૂઢશય છે એ દર્શાવ્યો છે, તેની સુપેરે સમજ છે એ પુષ્ટિ માર્ગીય વૈષ્ણવોને આપવા માટે શ્રી હરિરાયજીએ થોડો ભાવ છે એ દર્શાવવાનો પ્રયાસ છે અહીં કર્યો છે. શ્રી ગુસાઈજીના સર્વપ્રથમ સેવક એટલે શ્રી નાગજી ભટ્ટ. શ્રી ગુસાઈજી તેમના માટે અલગ જ શબ્દ વાપરે છે અને એમને હુલામણા નામે નાગિયા કહીને બોલાવી રહ્યા છે. તો શ્રી ગુસાઈજી નાગજી ભટ્ટને નાગિયા કહેતા હતા અને એનું રહસ્ય, એની પાછળ છુપાયેલો મર્મ એ છે કે નાગિયાનો અર્થ થાય છે નાગ, અને નાગ જેમ શ્રી વિષ્ણુ છે, શ્રી વિષ્ણુ છે એ શેષનાગના હૃદય પર શયન કરે છે, તે જ પ્રમાણે શ્રી ગુસાઈજી પણ શ્રી નાગજી ભટ્ટના હૃદય પર છે સદાયકાળ બિરાજમાન છે. તો સદાય હૃદયસ્થ જ છે શ્રી ગુસાઈજી અને શ્રી ઠાકોરજી અને ભગવદીઓ વચ્ચે કોઈ ભેદ છે, કોઈ અંતર નથી, એનું આ પ્રત્યક્ષ પ્રમાણ છે. પણ કોઈના મનોજગતમાં શંકાનું એવું વમળ છે એ પેદા થાય કે શ્રી ગુસાઈજી સ્વયં ભગવત વત્સલ અને તમામ ભક્તોના હૃદય સિંહાસને બિરાજમાન હોવા છતાં તેમણે કેવળ ખાલી નાગજી ભટ્ટને જ કેમ નાગ કહ્યા? શા માટે એમને એકને જ નાગ કહ્યા? તો આના ઉત્તરમાં શ્રી આચાર્યજી મહાપ્રભુજી છે એ દસમ સ્કંદના સુબોધિનીજીના મંગલાચરણમાં પ્રથમ કારિકામાં દર્શાવે છે, જણાવે છે કે નમામી હૃદયે શેષે લીલાક્ષીરાબ્ધિ શાયિનમ લક્ષ્મી સહસ્ર લીલાભી સેવ્યમાનમ કલાનિધિમ. અર્થાત હજારો લક્ષ્મી વડે લીલાથી સેવાયેલા અને કમળોના ભંડાર સમાન શ્રી પુરુષોત્તમ લીલારૂપી ક્ષીરસાગરમાં મારા હૃદય ઉપર, હૃદયરૂપી શેષ પર બિરાજે છે. આ રીતે શ્રી ગુસાઈજી પૂર્ણ પુરુષોત્તમ છે અને તેઓ તમામ લીલા સહિત નાગજી ભટ્ટના હૃદયમાં સ્થિત કરીને નિત્ય વસે છે. અને આ જ કારણસર શ્રી ગુસાઈજી નાગજી ભટ્ટને નાગ્યા કહેતા હતા. એક અન્ય અભિપ્રાય અનુસાર જે રીતે નાગ છે એ તામસ છે, તે જ પ્રમાણે નાગજી ભટ્ટ પણ તામસ ભક્ત છે. જે રીતે તામસ ભક્તને શ્રી ઠાકોરજીની પ્રગટ દેખાય છે, ઠાકોરજીની પ્રગટ છે એ દેખાતા, ઠાકોરજી સમક્ષ દેખાતા સ્વરૂપમાં ખૂબ જ આસક્તિ રહે છે, તે જ પ્રમાણે નાગજી ભટ્ટને પણ શ્રી ગુસાઈજીના પ્રગટ દેખાતા સ્વરૂપમાં અધિક ચાહના છે.
પણ આનું કારણ શું છે? એની પાછળ કયું રહસ્ય છે એ છુપાયેલું છે? એના ઉત્તરમાં સંભવતઃ એમ કહી શકાય કે નાગજી ભટ્ટ એક વખત શ્રી ગોવર્ધનધરની સેવામાં રહ્યા હતા, શ્રીનાથજી બાવાની સેવામાં રહ્યા હતા. આમ છતાં નાગજી ભટ્ટને શ્રી ગુસાઈજીના પ્રગટ સ્વરૂપના દર્શનની ઈચ્છા છે એ થયા કરતી હતી કે શ્રી ગુસાઈજીના દર્શન મને થાય. તો તેઓ શ્રી ગુસાઈજીના પ્રગટ સ્વરૂપ માટે દર્શનાભિલાષી હતા. તેથી તેમણે નાગજી ભટ્ટ છે એમને એક શ્લોક લખી અને ગુસાઈજીને મોકલ્યો. એ આ પ્રમાણે હતો કે સરસી કુશેશયમ, આ પ્રકારે છે એમને શ્લોક લખી શરૂઆત કરી અને એક શ્લોક છે એ ગુસાઈજીને મોકલ્યો. એમાં નાગજી ભટ્ટે આ શ્લોકમાં શ્રી ગુસાઈજીને જળકમળ તરીકે અને ગોવર્ધન ધરણને સુવર્ણ કમળ તરીકે લેખાવ્યા છે. અને આ કારણસર જ એમ લાગે છે કે શ્રી ગુસાઈજીના પ્રગટ સ્વરૂપની અંદર નાગજી ભટ્ટને વિશેષ અથવા તો અધિક પ્રીતિ છે. તદુપરાંત નાગજી ભટ્ટનું સ્વરૂપ અલૌકિક છે અને પદ્માવતીનું પ્રાગટ્ય છે. પદ્માવતી છે એ લલિતાજીથી પ્રગટા છે અને તેમને તામસ ભાવનું સ્વરૂપ છે. તેઓ લલિતા પદ્માવતી સ્વરૂપે શ્રી ચંદ્રાવલીજીની સેવામાં સદાકાળ તત્પર રહે છે. લલિતાજીનું પ્રાગટ્ય ચંદ્રાવલીજી થકી હોવાથી લલિતા પદ્માવતી સ્વરૂપે શ્રી ચંદ્રાવલીજીની સેવામાં અહોનિશ તત્પર રહે છે. અને તેથી જ તો લલિતાજી, શ્રી સ્વામિનીજી અને શ્રી ચંદ્રાવલીજી બંનેના આજ્ઞાકારિણી સખી છે અને બંનેની સેવામાં નિત્ય તત્પર તેમજ ઉત્કંઠ રહે છે, કેમ કે આ બંને મુખ્ય સ્વામિની છે. શ્રી સ્વામિનીજી અવલંબન ભાવરૂપ છે, એટલે કે જેમના પ્રત્યે ભાવ ઉત્પન્ન થાય તેને અવલંબન કહેવાય છે. અને શ્રી ચંદ્રાવલીજી ઉદ્દીપન ભાવનું સ્વરૂપ છે, એટલે કે ભાવને ઉત્તેજના પૂરી પાડે તેને ઉદ્દીપન છે એ લેખવામાં આવે છે. તો બંને સ્વામીની શ્રી ઠાકોરજીની આસપાસ અર્થાત બંને તરફ છે એ બિરાજે છે. જ્યાં બે સ્વામિનીજી હોય ત્યાં આ ભાવ છે એ જણાઈ આવે છે. શ્રી સ્વામિનીજી અને શ્રી ચંદ્રાવલીજી શ્રી ઠાકોરજીની અનુક્રમે ડાબી અને જમણી તરફ હર હંમેશ બિરાજે છે અને આથી જ આ બંને મુખ્ય સ્વામિની છે અને એમની વચ્ચે કોઈ ભેદ કે કોઈ અંતર નથી. પદ્માવતી શ્રી ચંદ્રાવલીજીના અંતરંગ સખી છે અને તે લીલામાં શ્રી ચંદ્રાવલીજીને સુંદર સામગ્રી અંગીકાર કરાવે છે. એ જ પ્રમાણે નાગજી ભટ્ટ પણ શ્રી ગુસાઈજીને ઉત્તમ સામગ્રી છે એ અંગીકાર કરવામાં હર પળ ઉત્સુક નિત્ય તત્પર રહે છે.
કેરીઓના અને ચીરવસ્ત્રના પ્રસંગમાં પણ આ વાતનું પ્રત્યક્ષ પ્રમાણ છે એ આપણને દ્રષ્ટિગોચર થાય છે. આમ નાગજી ભટ્ટ શ્રી ગુસાઈજીના સ્વરૂપમાં સદા મગ્ન રહેવાના કારણે શ્રી ઠાકોરજીની અલગ કે નોખી સેવા પધરાવી નથી. શ્રી ગુસાઈજી પૂર્ણ પુરુષોત્તમ છે. માનસીસા પરામતા, અર્થાત એ માનસી સેવાના તેઓ અધિકારી છે અને તેથી જ તો તેઓ લીલારસમાં સદાય મગ્ન રહે છે. નાગજી ભટ્ટ ગોધરામાં એક સાઠોદરા વિપ્ર બ્રાહ્મણને ત્યાં પ્રગટ્યા છે. તો સાઠોદરા વિપ્ર બ્રાહ્મણને ત્યાં એમનું જન્મ થયેલું છે. નાગજી ભટ્ટને અન્ય ત્રણ ભાઈઓ છે. નાગજી ભટ્ટ સૌથી નાના છે. એમણે બહુ જ વિદ્યા અભ્યાસ કર્યો છે અને પિતાના પરલોક ગમન પછી ચારેય ભાઈ છે એ નોખા થયા હતા. પિતા ગામના દેસાઈ હોય, તેમની પાસે વિપુલ પ્રમાણમાં ધનરાશિ હતી, જે ચારેય ભાઈઓએ પોતાના મરણ બાદ સરખે હિસ્સે વહેંચી લીધી હતી. એ પછી નાગજી ભટ્ટ એક દેવી સ્ત્રી છે એનું પાણીગ્રહણ કરે છે અને સમયના વહેવા સાથે તેમને ત્યાં પુત્રીનો જન્મ છે એ થાય છે. એ પછી અલ્પ સમયમાં ગામમાં ફેલાયેલા જે રોગચાળા છે એનો ભોગ નાગજી ભટ્ટના ત્રણ જે વડીલ બંધુઓ છે એ બને છે. અને એ પછી રાજ્યના ઉઠેલા તોફાનમાં નાગજી ભટ્ટનું બધું જ દ્રવ્ય છે એ ભરખાઈ જાય છે. આથી નાગજી ભટ્ટ ખૂબ જ વ્યથિત થાય છે. તેઓ પછીથી ગામમાં જ વસતા શ્રી આચાર્યજીના સેવક રાણા વ્યાસ પાસે આવી અને પોતાની આપવીતી તેમની સમક્ષ વર્ણવીને ઘણું કલ્પનાંત છે કરે છે, કલ્પાંત કરે છે. આથી રાણા વ્યાસ તેમને અડેલમાં બિરાજમાન આચાર્યશ્રીના ચરણે જવા કહે છે અને આચાર્યજી એટલે કે શ્રી મહાપ્રભુજી ઈશ્વર છે, એમના શરણે જવાથી તમને ખૂબ સુખ મળશે, તમને આ લોક અને પરલોક બંનેમાં સુખ છે એ નસીબ થશે એમ જણાવીને પોતે પણ શ્રી આચાર્યજીના સેવક થયા હોવાનું જણાવે છે. રાણા વ્યાસજીની આ વાત છે એ કાને ધરી અને અડેલ જવા નીકળેલા નાગજી ભટ્ટ થોડાક જ દિવસમાં અડેલ આવી પહોંચે છે. નાગજી ભટ્ટ સૌ પ્રથમ તો આચાર્યજીની સમક્ષ છે એટલે કે શ્રી મહાપ્રભુજીની સમક્ષ નામ પામવા માટે આવે છે. આ સમયે શ્રી આચાર્યજી નાગજી ભટ્ટને લાલન સમક્ષ જઈ અને નામ પામવાની આજ્ઞા કરે છે. પરંતુ અહીં મહત્વનો પ્રશ્ન એ ઉદ્ભવે છે કે આચાર્યજીએ નાગજી ભટ્ટને લાલન એટલે કે શ્રી ગુસાઈજી સમક્ષ જઈ અને નામ પામવાની કેમ આજ્ઞા કરી હશે? આનું કારણ એ છે કે નાગજી શ્રી ગુસાઈજીના અંગ સંબંધી છે, જેથી કરીને શ્રી ગુસાઈજી તેમને નાગજીને અધિક પ્રતિભાવ ઉદ્ભવશે, પ્રીતિભાવ છે વધારે પડતો એનામાં સ્ફુરશે, એટલે કે પ્રીતિભાવ ઉદ્ભવશે એમ શ્રી આચાર્યજીએ જાણી અને તેમને આ વાત છે, આ પ્રકારની આજ્ઞા છે એ કરી. એમ અન્ય મત અનુસાર શ્રી આચાર્યજી હવે સંન્યાસ લેવા ઈચ્છે છે અને સાથોસાથ પોતાના વંશ દ્વારા તેઓ માર્ગ પણ આગળ ધપાવવા ઈચ્છે છે અને એટલા માટે જ તો શ્રી ઠાકોરજીએ લગ્ન કરવા માટે આજ્ઞા કરી હતી, આદેશ છે એ આપ્યો હતો. આવા મનોભાવ સાથે શ્રી આચાર્યજી નાગજી ભટ્ટને શ્રી ગુસાઈજી પાસે નામ પામવા માટે મોકલે છે. પણ અહીં એક એવી શંકા છે એ મનોજગત પર હાનિ છે એ થઈ રહી છે કે શ્રી આચાર્યજીના મોટા લાલન શ્રી ગોપીનાથજી છે, તો પછી શ્રી આચાર્યજીએ નાગજી ભટ્ટને શ્રી ગોપીનાથજી પાસે કેમ નથી મોકલ્યા? તો આની પાછળનું રહેલું કારણ એ છે કે શ્રી ગોપીનાથજી તો મર્યાદા બલદેવજીનો અવતાર છે અને જેમની સાધન છે એ કરવામાં ખૂબ જ રુચિ છે. વળી પુષ્ટિ માર્ગનો ઉપદેશ આગળ ઉપર તો શ્રી ગુસાઈજી જ કરવાના છે, તેઓ તો શ્રી પુષ્ટિ માર્ગનો વિસ્તાર કરનારા છે અને તેથી જ તો શ્રી આચાર્યજીએ પુષ્ટિ માર્ગના જીવ છે એ શ્રી ગુસાઈજીને હવાલે કર્યા છે. નાગજી ભટ્ટ પુષ્ટિ માર્ગના સિદ્ધાંતનું મુખ્ય પાત્ર હોવાથી શ્રી આચાર્યજી તેમને શ્રી ગુસાઈજીના સમક્ષ તેમને મોકલે છે અને નાગજી ભટ્ટ આ રીતે શ્રી ગુસાઈજીના સર્વપ્રથમ સેવક બને છે. સૌ પ્રથમ સેવક કોણ બન્યા છે ગુસાઈજીના? નાગજી ભટ્ટ. જેવી રીતે શ્રી આચાર્યજી મહાપ્રભુજીના પ્રથમ સેવક દામોદરદાસ હરસાની બન્યા છે, એ જ પ્રમાણે નાગજી ભટ્ટ શ્રી ગુસાઈજીના પ્રથમ સેવક બને છે. નાગજી ભટ્ટ શ્રી ગુસાઈજી સમક્ષ આવીને અરજ ગુજારે છે, અરજ કરે છે અને શ્રી ગુસાઈજી કૃપા દ્રષ્ટિ કરી અને તેમને નામ પ્રદાન કરે છે. નાગજી ભટ્ટ શ્રી ગુસાઈજીના આવા કૃપાપાત્ર ભગવદિયા બને છે અને પછી નાગજી ભટ્ટ શ્રી ગુસાઈજી પાસે કેટલાક દિવસ સુધી રહ્યા અને પછી સ્વગૃહે પરત આવે છે. એ પછી થોડો સમય બાદ નાગજીની પુત્રીનું લગ્ન છે એ લેવાય છે. શ્રી ગુસાઈજીના સેવક એવા ખંભાતના વૈષ્ણવોને આની જાણ થતાં જ તેઓ પરસ્પર એકબીજા નાણાં છે એ એકત્રિત કરી અને નાણાંની હુંડી સ્વરૂપે એક પત્રના રૂપે એક કાસદને એ પત્ર અને હુંડી સાથે ખંભાતથી ગોધરા નાગજી ભટ્ટના ઘરે છે એ રવાના કરે છે. આ દ્રવ્ય તમારી દીકરીના લગ્ન માટે મોકલ્યું છે.
તમે છે લગ્નનો અવસર છે એ રંગે ચંગે પાર પાડજો, એમ આ વૈષ્ણવોએ પત્રમાં નાગજી ભટ્ટને જણાવ્યું હતું. તો અત્રે એ વાતની યાદ છે એ આપવી ઠીક થઈ પડશે કે રાજ્યમાં ઉઠેલા તોફાનમાં નાગજી ભટ્ટ છે એમનું તમામ દ્રવ્ય છે એ નષ્ટ થઈ ગયું હતું અને તેઓ કંગાળ બની ગયા છે અને પુત્રીના લગ્નમાં ખર્ચ કરવા માટે ખંભાતના વૈષ્ણવોએ તેમને દ્રવ્ય રાશિ અહીં મોકલી છે. અને આમાં આ વૈષ્ણવોનું ઔદાર્ય તેમજ તેમનામાં રહેલી જે પરોપકારની વૃત્તિ છે એમના આપણને અહીંયા દીદાર થાય છે. તો કાસદ ગોધરા આવ્યા છે અને પત્ર નાગજી ભટ્ટને આપે છે. પત્ર વાંચીને તેઓ મનોમન એવો વિચાર કરે છે કે વૈષ્ણવના ધનનો ખર્ચ પોતાની પુત્રીના લગ્નમાં કરવો ઠીક લેવાશે, લેખાશે નહીં અને એને દીકરીના લગ્ન તો કોઈ રંક બ્રાહ્મણ સાથે કરીશ, વળી આ દ્રવ્ય તો શ્રી ગુસાઈજીનું છે, માટે તે શ્રી ગુસાઈજી પાસે પહોંચે તે ઉચિત લેખાશે. તો વૈષ્ણવો, આ વૈષ્ણવો પરોપકારી છે. વૈષ્ણવો છે એમને બીજા વૈષ્ણવ પ્રત્યે સ્નેહ છે, એટલે દ્રવ્ય છે એમની દીકરીના લગ્ન માટે મોકલે છે. પણ તેઓ વિચારે છે કે આ રીતે ક્યારેય પણ છે દીકરીના લગ્ન ન કરાય, વળી આ દ્રવ્ય તો શ્રી ગુસાઈજીનું છે, એમને પહોંચવું જોઈએ એવો વિચાર કરે છે. વાર્તા હજુ ઘણી લાંબી છે વૈષ્ણવો, આવતીકાલે છે એ નવો છે શરૂઆત છે વાંચનની કરીશું. અહીંયા આપણે આ વાંચનને અત્યારે વિરમીએ છીએ. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય.